તો ફાઇનલી આપણે મામા દેવના મંદિરે પહોંચી ગયા. વચમાં કારણ કે બ્રેક રોજનો રહ્યો થોડું કેદું ટાઈમ થા વિચારતો હતો કે બ્લોગ બનાવો, પણ કમી કાંક બ્લોગ બનાવવાનું આવી જાય એટલે કમી કાંક
ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાન.
આપણે અહીંયા કુમણિયાનો નાસ્તો કરવા મળ્યા છે. હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો પહેલા બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. ફરીવાર મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ બ્લોગ લઈને, કારણ કે આજે હતી આપણે રજા અને આજે હતો ગુરુવાર, મસ્તનો મામાદેવનો વાર હતો. પછી અમને એમ થયું કે આપણે મામાદેવના દર્શન કરવા જઈએ અને આપણે ગારિયાધારની પડખે એક દસ કિલોમીટરની અંદર એક સુરનગર ગામ છે, અહીંયા મામાદેવનું મસ્ત જોરદાર મંદિર છે. તો અમને વિચાર આવ્યો કે ભાઈ ના ના હાલો મામાદેવના મંદિરે દર્શન કરવા જઈએ. મામાદેવનો કોઈ દિવસ આપણે મંદિરમાં આપણે બ્લોગ બનાવ્યો નતો, તો આપણે ત્યાં જ આવી છીએ. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. જો અમારી ચેનલમાં તમે નવા નવા આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી હારે લાડ બધા મારો ભાઈબંધો પણ છે, એને પણ હમણાં તમને દેખાડું. તો આપણા બધા ભાઈબંધો છે લાડ બધા. હું ગયો સંતોષભાઈ?
હાય, બસ મજા છે. આજ જો રજા હતી તો આપણે જાવી છે કે વિચાર આવ્યો કે આપણે મામાદેવના મંદિરે દર્શન કરવા જાવી અને સરસ મજાનું મંદિર છે મામાદેવનું, સુપર પરવડીની બાજુમાં આગળ સુપર આવ્યું ત્યાં, અને અહીંથી દસક કિલોમીટર જેટલું થાય છે ગારિયાધારથી.
હા હા બરોબર. હા,
તો આપણે જાવી બધા ભાઈ બહેનો સાથે.
આ ત્રણ બીજા હતા ભાઈબંધ છે આપણા. આ છે ધવલભાઈ, આ છે રાહુલભાઈ, આ છે જયદીપભાઈ. હું ભાઈ કેવો અમારી કઈ ચેનલ વિશે તમે, કારણ કે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તમે બધા.
કાંઈ નહીં, ભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
બરાબર છે.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને ભાઈને ભાઈની ચેનલને ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો.
અત્યારે અમે જઈએ છીએ મામાદેવના મંદિરે. જોરદાર મસ્ત જગ્યાનું મંદિર છે અને આપણે અહીંયા જઈએ છીએ દર્શન કરવા. તો વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહેજો.
એટલે મારી ગાડીમાં થયેલા.
તો ફાઇનલી આપણે મામાદેવના મંદિરે પહોંચી ગયા. વચમાં કારણ કે બ્રેક રોજનો રાખ્યો, થોડું ઘણું હતું એટલે પછી ડાયરેક્ટ મામાદેવના મંદિરે આવીને જ તમને દર્શન કરાવ્યા. બધા હમણાં આવી ગયા છે. આવી રીતનું કંઈક મસ્ત મંદિર મજાનું મંદિર છે, પગથાણ પણ ઘણી છે. હવે તમને મામાદેવના પણ હમણાં મંદિર તમને દેખાડું. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો આ છે મામાદેવનું મંદિર, તમે જોઈ શકો છો, મસ્ત મજાનું.
એ મને લાગી તારી ધૂન એ મામા ને મામા. એ મને લાગી તારી ધૂન મામા રે મામા.
તો મિત્રો આપણે ફાઇનલી આપણે મામાદેવના મંદિરે આવી ગયા છીએ દર્શન. આપણે આવી રીતનું કંઈક મંદિર છે. શું આ મંદિર આવેલું છે સુપર સુપરથી આ ગારિયાધારથી દસ કિલોમીટરનું થાય છે. આવી રીતનું કંઈક મંદિર છે. મંદિરના પર મામાદેવના દર્શન કરાવ્યા. કોમેન્ટમાં મામાદેવ લખવાનું ભૂલતા નહીં. અને હમણાં તમને આખું મંદિરના દર્શન કરાવી નાખવી. અને બોલો મામા દેવની
જય.
વિડીયો. તો મિત્રો આપણે મામાદેવના દર્શન કરીને આપણે આવી ગયા હતા બારે. અને મંદિર આ છે સુપરની ગામની વસાળા નથી પણ ગામની થોડુંક એક કિલોમીટર બહાર છે. ત્યાં વાડીની અંદર મામાદેવનું મંદિર સરસ મજાનું બનાવેલું છે. ધોળી ધજા અને ખીજડા બેઠેલા મારા મામા Mojili Sarkar દર્શન કરી લીધા. અને આ બધા ભાઈ તમને મંદિર કેવું લાગ્યું ભાઈ મારો ભાઈ?
મસ્ત મંદિર છે.
મામાદેવનું મંદિર પણ મસ્ત છે. જો તમે પણ આ બાજુ કદાચ આવેલા હોય અહીં એક વખત આવો દર્શન કરવા, મસ્ત મજાનું મંદિર છે. અને વાડીની અંદર છે, વાડી પણ મસ્ત છે, વાતાવરણ પણ મસ્ત છે. વાદળા બાદળા થઈ ગયા છે, વરસાદ પણ આવે એટલે પોર મજા આવી જાય. અને હું અહીં કેદું ટાઈમ થા વિચારતો હતો કે બ્લોગ બનાવો, પણ ગમે કાંઈક બ્લોગ બનાવવાનું આવી જાય એટલે ગમે કાંઈક કામ આવી જાય કે ગમે કાંઈક પ્રોબ્લેમ આવી જાય એટલે બ્લોગ બનાવવાનું કેન્સલ. આજ મામાદેવની દયાથી આપણે આવી ગયા હતા મામાદેવના દર્શન કરવા. તો વિડીયો છેલ્લે બધી જોતા રહેજો. હજી આપણે વાડીના પણ હમણાં થોડુંક ફોટા બોટા પડી વાડી હમણાં જાય. તો મિત્રો આપણે મામાદેવના દર્શન કરીને પછી આપણે ઘર તરફ નીકળી ગયા હતા. પછી એક લોકેશન મસ્ત એવું આવી ગયું હતું અહીંયા લોકેશન. તો અમને વિચાર્યું કે ભાઈ ના ના આ બધા જે ઇન્સ્ટાગ્રામ ક્રિએટરો છે ને એ બધા રીલ હાટું બના બનાવે છે. તો મેં કીધું ના ના રીલ તમે બનાવી લ્યો. મામાદેવના દર્શન કરી મજા આવી ગઈ અને રજા પણ આપણે કપાઈ ગઈ. મામાદેવનું મંદિર તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા થોડું ઘણું આપણે હમણાં આગળ જવી અને આ બધા રીલ ઉતારી નાખી. અને આપણે ઇન્સ્ટાગ્રામની પણ આપણને ફોલો કરી દઈએ. હું નીચે હમણાં આઈડી આપી દઈએ, ઇન્સ્ટાગ્રામમાં આપણે પણ સારા સારા રીલ ઉતારવી છે. અને આપણા જે નવા ફ્રેન્ડો આવ્યા છે આ આપણા નવા ફ્રેન્ડો છે ભાઈ, તમે અમારા બ્લોગમાં આવ્યા, તમને કેવી મજા આવી મારો ભાઈ? હે તો આપણે ભાઈ તમને શું મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ. તો ખારું એક ગીત સંભળાવી નાખો બધાને.
આપણને નથી આવતું.
ગીત આવડશે આવડશે.
ન આવડે.
અરે આપણા કારણ કે ગીત ગાઓ એક મસ્ત મજા આવી જાય. હે હે મજા આવી જાય.
ગીત નથી આવડતું.
એક ગીત ગાઈ નાખો હારું હારું.
ના ભાઈ.
હે
એક ગાઈ નાખ, એક એક એક
એક ગીત ગાઈ નાખો. જો આ બધા ભાઈ આને માન કરો તો ગીત ગાય છે.
એક ગાઈ નાખો, એક ગાઈ નાખો. હવે એક ગાઈ નાખી, એક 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 હાલ આપણે બે હારે ગાઈ નાખી, એક એક ગાઈ નાખી.
જો આ બધા
ડાઈ છોકરી વાળા.
અહીંયા બધા આપણે ગીત ગાવાનું. જો આપણે આ બે નવા મિત્રો છે, આપણે બધા નવી છે આપણે, કારણ કે ચેનલમાં નવા નવા જ બધા આવ્યા છે, કારણ કે બધા નવરા હતા તો મેં તો હાલો આપણે મામાદેવના દર્શન કરી નાખવી અને આપણે ચેનલમાં પણ લઈ લીધા. અને આ બધા એ ભાઈ
ઇન્સ્ટાગ્રામમાં અમારું ટ્રેન્ડિંગ સોંગ એક ઉપડી ગયું છે, એનું આ ભાઈ સોંગ ગાશે. બે બે ગાઈશું, બે ગાઈશું.
બે હમણાં આપણા ભાઈ ગીત ગાવાના છે.
સત્તર કે ઉપર પહોંચી ગયું ને પહેલો જ વિડીયો વાયરલ થયો છે, એટલે બહુ બધા ખુશ છે, એટલે એ માટે એક ગીત ગાઈ નાખી.
એક ગીત ગાઈ નાખો ભાઈ, બરાબર ગીત ગાઓ એક.
કે ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં, દિલ મારે દેવાનું છે મફતના ભાવમાં, કે લઈ જઈશ હું તો ભાઈ બંધો, લઈ જઈશું ભાઈ બંધો તમને મારી જાનમાં, દિલ મારે દેવાનું છે રાજી થઈને દાનમાં. ઓકે મિત્રો,
ભાઈએ મસ્ત મજાનું ગીત ગાઈ નાખ્યું. ડાહી છોકરી હોય તો કહેજો કોઈના ધ્યાનમાં. જો ભાઈએ પણ ગીત ગાયું.
મારો ઇન્સ્ટાગ્રામની આઈડી,
અને તમને બધા ઇન્સ્ટાગ્રામમાં ક્રિએટર અને આ ટ્રેન્ડિંગ સોંગ તો હાલે જ છે બધા.
મારી ઇન્સ્ટાગ્રામની આઈડી કહી દેજો.
અને આ બધા આપણા ઇન્સ્ટાગ્રામની આઈડી પણ હમણાં આપજો બધાને, ત્યાં જઈને તમે ફોલો કરી દેજો. અને થોડી ઘણી હમણાં ફોટા પાડી લેવી અને રીલ ઉતારી નાખી, પછી આગળ જઈને આપણે તમે મળી. તો મિત્રો આપણે ઘર સાઈડ જતા હતા ત્યાં આપણે પરવડીથી એક ભાઈબંધ મળી ગયા છે અને એને કીધું કે નાના બહુ આગ્રહ કર્યો હતો કે ચા પાણીનો ખર્ચો, કે નાના કે આવો આટો મારો સોડા બાણા પડી. અને ભાઈ અહીં ચા પાઈ છે. ભાઈ હું ભાઈ તમારું નામ શું છે? મારો ભાઈ વિશાલભાઈ અહીં આપણને મળી ગયા છે.
વિશાલ બારૈયા.
બધાને ચા પીવા મળે. ચા પીને પછી આપણે જઈએ હવે ઘર બાજુ, કારણ કે મોડું તો મામાદેવના દર્શન કરીને એટલે ઘર બાજુ જતા તો ભાઈ બને આગ્રહ કર્યો કે ના ના હાલો ચા પાણી પીવા. તો આપણે ચા પાણી પીને પછી જઈએ હવે આગળ. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ ગારિયાધાર, રખડે રખડે કારણ આપણે કરીને કરી નાખ્યું. હવે આપણા બધા વિદાય કરીએ છીએ. રાહુલભાઈ આવજો ભાઈ, હવે આવજો.
હા હા ભાઈ, આવજો ડીકે ભાઈ.
સંદેશભાઈ હવે મારો ભાઈ આવજો ભાઈ. હું ભાઈ અમારી ચેનલ વિશે ભાઈ કઈ કેવો સંતોષભાઈ?
વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને ડીકે કોલી વ્લોગ ને સબસ્ક્રાઇબ કરી દેજો. હા બસ એટલું જ કેવું છે, બીજું તો કઈ કેવું નથી હવે વધારે.
હવે આપણે બધા ભાઈ બધા નોખા થાય છે. હવે અહીંથી આપણે જઈએ ઘર બાજુ. હવે ઘરે જઈને તમને દરેક મળશું. વિડીયો તમે ચલો સુધી જોતા રહેજો.
તો મિત્રો આપણે બધા ભાઈબંધને ભલે ભેગા થઈ ગયા હતા, એ ભાઈબંધ તો બધા વહી ગયા અને આપણા અત્યારે ભાઈબંધ આવી ગયા છે બીજા નવા, લાલભાઈ ને કરણભાઈ. હું ભાઈ
આ વર્ષે પાણીના કુંભણિયા બીજા ખાઈને વાહ વાહ જો.
ગરમા ગરમ ભજીયા છે.
આપણે અહીંયા કુંભણિયાનો નાસ્તો કરવા મળ્યા છે, કારણ કે આપણને ભૂખ તો કારણની લાગી હતી અને ભાઈ ભેગા થઈ ગયા તો મેં તો હાલો ભાઈને પણ મેં કીધું હાલો નાસ્તો કરાવી નાખો. તો લાલભાઈ આવી ગયા. કેટલા હીરા બનાવી નાખ્યા લાલભાઈ?
એકસો ને પિસ્તાળીસ થશે.
એકસો ને પિસ્તાળીસ.
એકસો પિસ્તાળીસ થશે.
બરોબર.
આ ભજીયા ખાવી.
કોના ભજીયા? તમે ભાઈ કેવું કાલે છે? તમે અમારે બ્લોગમાં પહેલી વાર આવ્યા છો, હું કઈ કેવો મારો ભાઈ?
હું કેવું હવે, એક બાજુ.
હે? તો અત્યારે આપણે કુંભણિયાનો નાસ્તો કરી લઈએ, કારણ કે ભૂખ લાગી, પછી આપણે ઘડી કમીને મળ્યા. તો મિત્રો આપણે કુંભણિયાનો નાસ્તો કરીને મામા દેવના દર્શન કરીને પછી આપણે પૂગી ગયા ઘરે અને અહીંયા આપણે વિડીયો પૂરો કર્યો છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.